કેવડાત્રીજ સંપૂર્ણ પૂજા વિધિ. તે વ્રતમાં શું કરવું અને શું ન કરવું તો ચાલો જાણીએ. આ વ્રત ભાદરવા સુદ ત્રીજના દિવસે કરવામાં આવે છે અને ભગવાન શંકરનું આ વ્રત કરવાથી માંગ્યું મળે છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠીને નાહી ધોઈને ભગવાન શંકરની કેવડાથી પૂજા કરવી. આ દિવસે નકોરડો ઉપવાસ કરવો અને આખો દિવસ કેવડો સૂંઘવો. આ વ્રત કરવાથી ભગવાન શંકર પ્રસન્ન થાય છે અને મનોવાંછિત ફળ પ્રાપ્ત થાય છે. એક વખત કૈલાસ પર્વત પર ભગવાન શંકર અને માતા પાર્વતી સોગઠાબાજી રમવા બેઠા હતા. રમત ખૂબ રસાકસીભરી જામી હતી. ત્યાં જ વચમાં પાર્વતીજીને એક વાત યાદ આવી અને ભગવાન શંકરને પૂછી બેઠા, સ્વામી, આપને પામવા માટે મેં કયું વ્રત કર્યું હશે તેની તમને ખબર છે? ભગવાન શંકર પાસા ફેંકતા કહ્યું, હા, મને ખબર છે. એક વખત નારદજીએ તમારા પિતા હિમાલયની મુલાકાત લીધી. ત્યારબાદ નારદજીએ તમારા પિતાજી આગળ મારા ખૂબ વખાણ કર્યા હતા. એ વખતે તમે પણ ત્યાં હાજર હતા અને તમે પણ મારા વખાણ સાંભળ્યા. તે વેળાએ તમે મારી સાથે લગ્ન કરવાનું નક્કી કર્યું. નારદજીએ વખાણ મારા કર્યા, પણ તમારા લગ્ન શ્રી વિષ્ણુ સાથે કરવા તમારા પિતાજીને આગ્રહ કર્યો. આથી તમે નારદજી પર ખૂબ રોષે ભરાયા હતા. ત્યારબાદ તમે તમારી એક ખાસ સહેલીને તમારા મનની મૂંઝવણ કહી સંભળાવી. ત્યારે એણે બધી ચિંતા છોડી દઈ વનમાં ફરવા જવાની તમારી આગળ પ્રસ્તાવ મૂક્યો, જે તમે માન્ય રાખ્યો હતો. એ પછી તમે વનમાં ફરવા ગયા. ત્યાં એક જગ્યાએ માટીનો ઢગલો પડ્યો હતો. તમે એ ઢગલા પાસે આવીને બેઠા અને એ માટી સાથે રમતા રમતા માટીનું એક શિવલિંગ બનાવી દીધું. ત્યાર પછી તમે એની પૂજા કરવા કેવડો, બીલીપત્ર વગેરે લઈ આવ્યા અને ભક્તિભાવથી શિવલિંગ પર ચડાવ્યા. ભાદરવા સુદ ત્રીજનો એ દિવસ હતો. તમે એ દિવસે ગુસ્સામાં સવારથી કશું ખાધા પીધા વગર ગયા હતા, છતાં પણ તમે પ્રસન્નચિત્તે ભૂખ્યા પેટે મારી ભાવપૂર્વક પૂજા કરી. આથી હું તમારા પર પ્રસન્ન થયો અને મેં એ વખતે પ્રગટ થઈને તમને વરદાન માંગવા કહ્યું. ત્યારે તમે વિનમ્ર ભાવે ફક્ત એટલું જ માંગ્યું કે હે ભોળા શંભુ, મેં ખરા હૃદયથી તમારી ભક્તિ કરી હોય અને સાચા હૃદયથી તમને પ્રેમ કર્યો હોય તો તમે મારા સ્વામી બનો. ત્યારે તથાસ્તુ કહી હું અંતર્ધ્યાન થઈ ગયો. ત્યાર પછી તમારા પિતા તમને શોધતા શોધતા ત્યાં આવી ચડ્યા અને તમને કંઈ પૂછે એ પહેલાં જ તમે એમણે જણાવી દીધું કે હું તન મનથી મારા ભોળા શંભુને વરી ચૂકી છું, માટે અન્ય સાથે હું લગ્ન નહીં કરું. તમે જાણીએ અજાણીએ એ વખતે મને કેવડાથી પૂજ્યો હતો, માટે એ વ્રતનો પ્રભાવ તમારા પિતાજી પર પડ્યો અને તમારા લગ્ન મારી સાથે કરાવી આપ્યા. ભગવાન શંકરે પાર્વતીજીની શંકાનું સમાધાન કરતા આગળ કહ્યું, મારા શિવલિંગ પર હંમેશા બીલીપત્રો જ ચડ્યા હતા, પરંતુ તમે જ્યારથી મને કેવડો ચડાવ્યો છે ત્યારથી, એટલે કે ભાદરવા સુદ ત્રીજના દિવસથી જે કોઈ મને કેવડો ચડાવશે એની શ્રદ્ધા ફળશે અને એની હર મનોકામના પૂર્ણ થશે. હે ભોળાનાથ, જેવા તમે માતા પાર્વતીને ફળ્યા તેવા તમારું વ્રત કરનારને સૌને ફળજો, સૌની મનોકામના પૂર્ણ કરજો અને કુંવારી કન્યાને મનગમતો વર આપી તેનું કલ્યાણ કરજો. મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને ફોલો કરો અને વિડીયોને લાઇક કરીને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો.